એક પ્રિન્ટ મીડિયામાં ન્યૂઝ આવેલા છે આપણા મોવા શહેરના પ્રવેશ દ્વાર શહેરનો પ્રવેશ દ્વાર છે નેસોડ ચોકડી પાસે એમના ન્યૂઝ છે આ સમસ્યા નેશોડ ચોકડી પાસેની સમસ્યા છે ઘણા સમયથી લાંબા સમયથી છે જે નેશનલ હાઈવેનો જે પુલ આવે છે એ પુલની નીચે રસ્તામાં ખાડા પડી ગયા છે બહુ મોટા મોટા ફોટો આવેલો છે પ્રેસ મીડિયાની અંદર લખાણ પણ આવેલું છે આમાં એ પહેલાં આપણે વાંચી લઈએ મહુવા શહેરના પ્રવેશ દ્વાર પાસે આવેલા નેશનલ હાઈવે જોડાતા રોડ નેસોર ચોકડી ઉપર રોડમાં મોટા મોટા કાળાઓ પડી જતા વાહન ચાલકો અને મુસાફરો માટે મોટી હાલાકી ભોગવી રહ્યા છે લાંબા સમયથી આ રોડની હાલત અત્યંત ખરાબ છે નેશનલ હાઈવે ઓથોરિટી તથા તંત્રો દ્વારા આ રોડ રિપેરિંગનું કામ વહેલી તકે કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામે છે પછી આંદોલનની ક ચિમકી આપણે આંદોલન કરશું અને ગ્રામજનો બધા જાય ગયા અને બધી આ સમસ્યા ઘણા લાંબા સમયથી છે ચોમાસા ગયા પછી પણ જે સર્વિસ રોડ પર જે પાણી ભરાય છે ગટરનું એ સમસ્યા ઘણી બધી છે આ નેચોડ પ્રોગ્રિક પાસે આ ન્યૂઝ આવેલા છે પ્રિન્ટ મીડિયાની અંદર એક અસુવિધા આપણા ગામની અંદર નથી આપણા ગામની અંદર આવીએ ને એટલે ઘણી બધી અસુવિધા આપણને જોવા મળે ઘણી પ્રકારની અસુવિધા રોડ રસ્તા ગટર સ્ટ્રીટ લાઇટ પાણીની સમસ્યા એવી ઘણી બધી આપણને જોવા મળે છતાં પણ ઝડપથી કામ થતું નથી કદાચ આ પ્રિન્ટ મીડિયામાં આવ્યો છે એટલે કદાચ આ ઝડપથી કામ થઈ જાય કદાચ સરકારી અધિકારી જાગે નેતાઓ જાગે તો આ જે ખાડાઓ છે એમાં પછી ધૂળ નાખી દે અને ખાડા પૂરી થઈ વરસ તો સારો થઈ જાય પછી એ જ ધીમે ધીમે પાણી ભરવાનું ચાલુ થાય ને પછી જ પછી સમસ્યા રોડ પાછી નીકળવાનું ચાલુ થઈ જાય પાછો રોડ ખરાબ થઈ જાય આ ઘણા સમયથી આ રોડ ખરાબ છે દરેક લોકોને ઘણી બધી હાલાકી ભોગવી પડે છે આ રોડ ઉપર આ રોડ પાસેથી આપણે જ્યારે નીકળીએ ને ત્યારે રોડને આપણે યાદ કરીએ આપણે કેટલો ખરાબ રોડ છે કેટલા મોટા મોટા ખાડા પડી ગયા છે ને હમણાં જ રોડ બનાવ્યો હતો આ રોડ તૂટી ગયો ને ઘણી બધી ચર્ચાઓ કરીએ સીધો ભ્રષ્ટાચારના ભોગે ને બે ત્રણ વર્ષમાં રોડ ટકે રોડ તૂટી જાય ને રોડ ટકતા નથી પહેલાંના જમાનામાં બહુ સારું કામ થતું ને અત્યારે આ બધી આ સરકાર કેવી આવી છે અને કેટલી બધી આપણે વાતો કરીએ ત્યાં રોડ આપણને સારો આવી જાય ને પછી આપણે વાત ભૂલી જઈએ પછી આની પાસે આંદોલન થાય આંદોલનકારી બધા ભેગા થાય લોકો સાથે જોડાય લોકોને એમ કે એમના કામ થશે એટલે ચાલો આની સાથે જોડાઈએ આપણે આંદોલનકારી જોડાય ને ફોટો ફોડાવવા માટે થઈ આવેદનપત્ર આપે ને એ ફોટો વાયરલ થાય ને બે પાંચ સ્પીચ આપે પછી આ ખાડો આમને મરી જાય પાછો કોઈક નેતા જાગે તો વાલો હારો કરીને કે પાછી તોડ નાખી ખાડા ઉડી નાખે પાછું પાણી પાછું ભરાઈ ને પાછું એને ચાલે જે સમસ્યા જે છે યાદ રાખજો આ ક્યારે થઈ શકે મિત્રો આ બધી સમસ્યાઓ યાદ રાખજો એક સમસ્યા નથી આખા ગુજરાતની અંદર ઘણા બધા શહેરની અંદર તાલુકા જિલ્લામાં બધી સમસ્યાઓ છે આ એક શહેરની અંદર નથી યાદ રાખજો આવા ઘણા બધા તાલુકા જિલ્લાની અંદર ગ્રામની અંદર ગ્રામ્ય છે આપણા ગામમાં પણ છે યાદ રાખજો મિત્રો આપણને અસુવિધા જે મળે છે યાદ રાખજો આપણે પૂરો ટેક્સ આપીએ છીએ આપણે મતનો અધિકાર આપીએ છીએ છતાં આપણને સુવિધા સમયસર મળતી નથી યાદ રાખજો કદાચ રાજ્યપાલ વેટા હોય તો રાષ્ટ્રપતિ વેટા હોય કલાકોના દોરમાં રોડ બની જાય યાદ રાખજો મિત્રો ફક્ત સેલિબ્રિટી અહીંથી નીકળો રોડ તાત્કાલિક બની જાય એમની માટે તાત્કાલિક બની શકે તો આ લોકતંત્ર દેશ યાદ રાખજો આપણી માટે પણ બનવો જોઈએ આપણે આપણો મતનો અધિકાર જે લોકોને બેસાડ્યા સાઇડ યાદ સંસદની અંદર વિધાનસભાની અંદર નગરપાલિકામાં મહાનગરપાલિકામાં જિલ્લા પંચાયતમાં તાલુકા પંચાયત ગ્રામ પંચાયતમાં પણ બેસાડ્યા છે આપણા મતનો અધિકાર આપ્યો છે આપણો અધિકાર છે કે આપણે તંત્રને સરકારી અધિકારીને નેતાઓને કંઈ શકીએ આપણે પણ આપણે શું કરીએ ટોળાઓ બોલીને જઈએ છીએ અધ્યા કરો કરીએ ખોટા પોટાને વાયરલ કરી દઈએ પૂછાપુછ ભૂલી જઈએ છીએ આ એના પ્રતાપે બધું યાદ રાખજો આ એના પાપે બધું આ ખીચડી રંધાઈ જાય નરોડા આપને મળી જાય આપણે ટોળાઓ લઈને જઈએ છીએ માંગવા માટે અધિકાર ટીમ લઈને જતા જ્યારે આપણે ટીમવર્ક જશું નહીં યાદ રાખજો મિત્રો ત્યારે આપણને બધી સુવિધા મળશે આપણે ટીમવર્ક જતા નથી નેતાઓની પાસે સરકારી અધિકારી પાસે આ તમારે કરવું જ પડશે આ કોનામાં આવે છે આ નેશનલ હાઈવે જે છે ઓથોરિટી એનામાં આવે છે આ ગ્રામ્યમાં આવે છે કે આ મહુવા શહેરની અંદર આવે છે નગરપાલિકામાં આવે છે ગટરનું પાણી જે નીકળે છે ભરાય છે અને કીચડ થાય છે તેની માટે શું કરવું જોઈએ નગરપાલિકા શું કરવું જોઈએ ગ્રામ્યવાળાએ શું કરવું જોઈએ નેશનલ હાઈવે જે છે એણે શું આમાં યોગદાન આપવું પડે આ ઘણી બધી સમસ્યાઓ હલ થઈ શકે એમ છે અને ટીમવર્ક આપણે માંગ્યું હોય કે આ તમારે કરવું જ પડશે અમે તમને અમારા મતનો અધિકાર આપ્યો છે અમે તમને પાંચ વર્ષ સુધી બેસાડ્યા છે યાત્રા તમે સરકારને જાણ કરો કે આ તાત્કાલિક ધોરણ આ કરાવે ચોટી વર્ક આપણે કરશું તો આ બધું શક્ય છે બસ આપણે કરી શકતા નથી એવું બધું બસ આપણે રાજકારણ એક બીજાના કવરના પૈસા મળે ને ભ્રષ્ટાચારનો ભાગ મળે ને એટલે આ બધી વસ્તુ આપણે ભૂલી જઈએ છીએ આવો ટોળાઓ લઈને જઈએ છીએ આપણે એ દેકારો કરી દઈએ છીએ એટલે આપણે આપણા મતનો અધિકાર જે છે યાદ રાખજો એનો ઉપયોગ કરવો પડશે બસ આપણે આપણા મતનો અધિકાર છે એમાં ઉપયોગ કરીએ છીએ આપણે જ્ઞાતિ જાતિ અને સમુદાય અને ધર્મના ઉપર કરીએ છીએ પછી એ લોકોને મત આપીએ આપણે જે લોકો સંસદમાં બેઠે કે વિધાનસભામાં બેઠે કે નગરપાલિકામાં બેઠે કે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં એ લોકો ક્યારેય પણ ગામનો વિકાસ કરી શકવાના નથી આ એક સત્યતા જો તમે તમારો મત યાદ રાખજો જો તમે તમારો મત તમારા ગ્રામ નિર્માણ માટે તમારા શહેર નિર્માણ માટે રાજ્ય નિર્માણ માટે દેશના વિકાસ માટે આપશો તો જ તમારો દેશનો વિકાસ થઈ શકશે તો જ આ બધા આજે ખાડાઓ જો પડી ગયા છે ને અહીંયા તાત્કાલિક ધોરણ છે ખૂબ ટેક્સ આપીએ છીએ આપણે ખૂબ પુષ્કળ પ્રમાણમાં ટેક્સ આપીએ છીએ રાખજો આ બીજા જ દિવસે થઈ જવો જો છતાં પણ કામ બહુ લાંબુ થાય છે આ અમારામાં આવતું નથી નેશનલ હાઈવેમાં આવે છે નગરપાલિકામાં જતી એમાં ભૂંગળો ન આપીએ અમે એ કાંઈ પાસતું નથી એના તમારે ગાંધીનગર જવું પડશે ને ગ્રામ્યવાળાને એવું કાંઈ ખબર ન પડે લોકોને આપણને કાંઈ ખબર ન પડે પછી પાછું આંદોલન થાય પાછું ખબર છે આંદોલન કરીને બધાને કાંઈ કાંઈ થવાનું નથી એમાં આની માટે થઈને આપણે સરકારી અધિકારી પાસે બેસવું પડશે કાગળિયા બનાવવા પડશે કાગળિયા મોકલવા પડશે કે આ તાત્કાલિક ધોરણ કરાવો આ બધું બધી જ ખબર હોય લોકો છતાં પણ આપણે ટોળાઓ બધા ભેગા કરીએ છીએ ટીમ બનાવીને આપણે ડ્રાફ્ટિંગ કરતા નથી અને મળવા જતા નથી આપણે બધી સોલ્યુશન આવી શકીએ યાદ રાખજો આજ પાણી નેસડો પાસે ભરાણવું છે કાલ સવારે આપણા ગામમાં આવ્યું પાણી હશે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ ગામની અંદર ગટર ઉભરાતી હોય સમસ્યા કોઈ દિહ થતી ન હોય બીજા રાજકારણના ધંધાની અંદર ચારે ફરતે જે ધંધો ચાલુ બધી નેતા હોય એની અંદર આજે વિકાસ હોય છે એની અંદર ઊંધાઈ જાય છે યાદ રાખજો ઉઠો જાગવો અને જાગૃતતા લાવો ટોળાની ટીમવર્ક કામ કરો યાદ રાખો આપવું જ પડે જો તપસ્યા કરી હોય ને તો ભગવાનને પણ દર્શન દેવું આપણે અંદર યાદ રાખજો મિત્રો આ બધા આ સુવિધામાં આપણે જે જઈએ છીએ એ સુવિધા સરકારને દેવી જ પડે યાદ રાખજો મિત્રો નવા શહેરનો જે પ્રવેશ દ્વાર છે ગેટ પાસે નેશો ચોકડી પાસેનું જે લોકો હાલાકી જે રહ્યા છે અને સારા સારા અધિકારીઓ સારા નેતાઓ આ જે કેસ જે છે પોતે હેન્ડલિંગ કરે અને પૂરેપૂરું ધ્યાન રાખે અને અસુવિધામાંથી લોકોને આ સુવિધા તરફ લાવે ખૂબ ખૂબ આભાર મિત્રો થેન્ક યુ આભાર જો મારો બી તમને વિડીયો ગમો હોય તો જાગૃતિ માટે આગળ શેર કરો કોમેન્ટ કરો જેથી કરીને લોકો જાગે એક ટીમવર્ક રીતે એનો મતનો અધિકાર જે છે લોકશાહીનો એનો સદઉપયોગ કરે અને લોકોમાં એક જાગૃતતા આવે આભાર થેન્ક યુ